વડોદરામાં સતત વરસતા વરસાદે અનેક ગરબા મેદાનોમાં કાદવ અને કીચડ સર્જી દીધો છે, પરંતુ મોતીબાગ ખાતે આવેલ લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબાનું મેદાન ખેલૈયાઓ માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. આ મેદાનની વિશેષતા એ છે કે વરસાદ પછી પણ ઝડપથી તે સુકાઈ જાય છે, જેના કારણે આયોજકોને વિશ્વાસ છે કે અહીં ગરબા રમવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. રોયલ ગરબા તરીકે ઓળખાતા આ હેરિટેજ ગરબા વડોદરાના ગરબા પ્રેમીઓ માટે વર્ષોથી આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે. દર વર્ષે મોટી સંખ્યામાં ખેલૈયાઓ આ મેદાનમાં ઉમટી પડે છે અને પરંપરાગત રીતે આધુનિક શૈલીમાં સંગીતના તાલે ઝૂમી ઉઠે છે. મોતીબાગ મેદાનનું સૌંદર્ય, લક્ષ્મી વિલાસ પેલેસની પૃષ્ઠભૂમિ અને અનોખો માહોલ ખેલૈયાઓને અનન્ય અનુભવ કરાવે છે. આ વર્ષે વરસાદી માહોલ વચ્ચે પણ ખેલૈયાઓની ઉત્સુકતા ઓછી નથી થઈ. આયોજકો તરફથી કરવામાં આવેલી સુવ્યવસ્થિત તૈયારીને કારણે મેદાન સુરક્ષિત અને આરામદાયક રહે તે બાબતનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. વડોદરાના આ અનોખા હેરિટેજ ગરબા મેદાનમાં ખેલૈયાઓ માટે ફરી એકવાર યાદગાર પળો સર્જવા તૈયાર છે.
જે વરસાદનું વિઘ્ન થયું છે અને આપણે એલવીપીના ગ્રાઉન્ડ પર છે, તો એલવીપી ગરબા ગ્રાઉન્ડમાં તમારી કેવી તૈયારી છે અને બરોડિયનને તમે શું કહેવા માંગશો?
હમ ગ્રાઉન્ડ વિશે જો હું કહું તો આ દોઢસો વર્ષ કરતાં જૂનું ગ્રાઉન્ડ છે, એટલે ગ્રાઉન્ડની સરસ નેચરલ ડ્રેનેજ પેટર્ન છે. ગમે તેટલો ગઈકાલે રાત્રે આટલું ક્લાઉડબર્સ્ટનો જે વરસાદ કહેવાય એવો વરસાદ થયો છે, પણ તે છતાંય આજે આપણે ઊભા છીએ અને આપણી આજુબાજુ જોઈ રહ્યા છે, ગ્રાઉન્ડ એકદમ સરસ છે. આજે પણ જો કોઈને રમવા હોય ગરબા તો એવી પરિસ્થિતિ છે કે કલાકમાં એ ગરબા રમી શકે એવું ગ્રાઉન્ડ છે, નંબર વન. નંબર ટુ, આખા પેલેસનું કમ્પાઉન્ડ જે છે તે એટલું સુંદર અને એટલું નેચરલ કમ્પાઉન્ડ છે કે એની અંદર વરસાદ જ્યારે પડે છે ત્યારે વરસાદ જે છે તે શોષવાઈ જાય છે. આ આર્ટિફિશિયલી મેડ કમ્પાઉન્ડ નથી, આ નેચરલ કમ્પાઉન્ડ છે. એટલે એ જોતાને આજની તારીખે હું સંગ્રામ બારોટનું ઇન્ફ્રા જોઉં છું કમિટીમાં, અને મને એટલો વિશ્વાસ છે કે આજની તારીખે કાં કાલે જ્યારે ગરબા ચાલુ થવાના છે ત્યારે including at least thirty forty fifty percent of parking સાથે તમે ગરબા આરામથી એન્જોય કરી શકશો એવી પરિસ્થિતિ તો આજે જ છે. જો ઉઘાડ નીકળે અને ભગવાનની દયાથી તમારું ચેનલ આવ્યું છે અને ઉઘાડ નીકળ્યો છે અને આવી રીતે જો ઉઘાડ વધારે યથાવત રહે તો તો પછી મને કોઈ ચિંતાનો વિષય લાગતો નથી કે બરોડાની પ્રજાને ગરબા અહીંયા ના રમવા મળે એવો તો કોઈ પ્રશ્ન પેદા જ નથી થતો.